આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સામે રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. ત્યારબાદ chaitar vasava દ્વારા bharuch પોલીસના કેટલાક વિડીયો વાયરલ કરવામાં આવ્યા છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાનો એવો દાવો છે કે આ વિડીયોમાં પોલીસ પૈસા પડાવી રહી છે. ત્યારે આ મામલાને લઈને અમે ભરૂચના એસપી મયુર ચાવડા સાથે પણ વાતચીત કરી, ત્યારે તેમણે શું ખુલાસાઓ કર્યા છે અને શું વાત કહી છે, વિગતે વાત કરી આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉ bharuch જિલ્લામાં રાજપારડીથી ઝઘડિયા સુધી ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને આમ આદમી પાર્ટીના સંગઠનના લોકો, કાર્યકર્તાઓ દ્વારા એક જન આક્રોશ પદયાત્રા કાઢવામાં આવી. જોકે કહેવાય રહ્યું છે કે રાજપારડી પોલીસ દ્વારા આ યાત્રાની મંજૂરી આપવામાં આવી નહોતી, છતાં પણ આ યાત્રા કાઢવામાં આવ્યા બાદ હવે રાજપારડી પોલીસ દ્વારા આ મામલે પોતે ફરિયાદી બનીને ધારાસભ્ય chaitar vasava અને તેમના સાથીદારો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, જેના કારણે સવારથી જ રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. આ મામલાને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસને ચીમકી આપી છે અને કેટલાક વિડીયો છે તેમણે વાયરલ પણ કર્યા છે. જોકે આ વિડીયોને લઈને અનેક પ્રકારના તર્ક લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે અમે આ સમગ્ર જે ઘટના બની છે, જે વિડીયો ધારાસભ્ય ચૈતર વસાવાએ વાયરલ કર્યા છે ને તેમનો એવો દાવો છે કે પોલીસ આમાં હપ્તા લઈ રહી છે, પૈસા પડાવી રહી છે. ત્યારે બીજી તરફ અમે પણ આ ઘટનાના સંદર્ભમાં આ વિડીયોમાં કેટલી સત્યતા છે તે જાણવા માટે ભરૂચના જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાને સંપર્ક કર્યો હતો અને તેમની સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું છે કે થોડાક સમય અગાઉ આ જ પ્રકારના વિડીયો chaitar vasava દ્વારા વાયરલ કરવામાં આવ્યા હતા અને તે જ વિડીયો આ છે, જેમાં મયુર ચાવડા જણાવી રહ્યા છે કે હાલ જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે તે પોલીસ કર્મીઓ તો છે, પરંતુ જે જગ્યાએ તે ઊભા છે, જે ઘરમાં તેઓ તપાસ કરી રહ્યા છે કે ઊભા છે, તેમાં જે નોન વેલેબલ એન્ડ વેલેબલ ઓફેન્સને ગંભીર ગુનાઓને અંજામ આપનાર લોકો છે તેમના ઘરે અવારનવાર પોલીસ છે તે પૂછપરછ માટે સમન્સ પાઠવવા માટે જતી હોય છે. તે પ્રકારની કામગીરી કરવા માટે પણ પોલીસના જવાનો ત્યાં ગયા હશે. જોકે આ મામલામાં ડીવાયએસપી આ સમગ્ર કેસની તપાસ પણ કરી રહ્યા છે અને મયુર ચાવડાએ વધુમાં જણાવ્યું કે જો આમાં જે રીતે ધારાસભ્ય chaitar vasava આરોપ કરી રહ્યા છે કે પોલીસ ત્યાંથી પૈસા પડાવી રહી છે, તે પૈસા ખરેખર પોલીસ કર્મચારીઓએ પડાવ્યા હશે તો તેમની સામે સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવામાં આવશે. હાલ સમગ્ર મામલે રિપોર્ટ પણ બનાવવામાં આવશે, પરંતુ હાલ મયુર ચાવડાનું એવું કહેવું છે કે આ સમગ્ર કેસની તપાસ ચાલી રહી છે કે આ જે વિડીયો વાયરલ થયા છે તેમાં હકીકત શું છે, શું ખરેખર આ પૈસા પડાવવામાં આવી રહ્યા છે કે શું કંઈક અન્ય વસ્તુનો વ્યવહાર થઈ રહ્યો છે ને આમાં ખરેખર એવું કહી શકાય છે કે પોલીસ પૈસા લઈ રહી છે, તે તમામ બાબતો ઉપર પ્રશ્નાર્થ હાલ ઉઠ્યો છે. પરંતુ Bharuch જિલ્લાના પોલીસ વડા મયુર ચાવડા દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે જો કોઈ પણ આમાં આ જો તપાસમાં સામે આવશે ને આમાં પૈસા પોલીસ પડાવતી હશે તો તેમને છોડવામાં નહીં આવે. ત્યારે બીજી તરફ ધારાસભ્ય દ્વારા જે દાવા કરવામાં આવી રહ્યા છે કે આ પૈસા પડાવી રહ્યા હોય તે પ્રકારનો વિડીયો છે, તેના જ કારણે આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે, ખુલાસાઓ આવી રહ્યા છે. ત્યારે હકીકતમાં હવે જોવાનું રહ્યું કે આ ઘટના બાદ ડીવાયએસપી આ મામલે શું રિપોર્ટ પોલીસ વડાને સબમિટ કરે છે ને શું આમાં તથ્ય બહાર આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ હવે ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ સામે ચીમકી ઉચ્ચારી છે, સાથે જ એક બાદ એક વિડીયો વાયરલ કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે, આરોપ લગાવી રહ્યા છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.